हेलो गाइस, तो आप देख सकते हो अभी तक दीपक भाई सो रहे हैं और इसका तो फेस रिवील नहीं करना है। अभी नींद में है, थोड़ी थोड़ी आँख खुल रही है लेकिन मज़ा नहीं आ रहा। क्या कहना चाहेंगे दीपक भाई? Good morning. Good morning. सुबह सुबह हम घर आ चुके हैं। सुबह नहीं, बपोर हो चुकी है।
અગિયાર વાગે બપોર.
हाँ।
તો ગાઈઝ, આજ તો ત્રણ સાડા ત્રણ જાગ્યા છીએ. રાતે સાત વાગે ઘેર આવ્યા હતા, મતલબ સવારે જ કહેવાય આમ તો, સવારે આવી ગયા હતા. જોઈ શકો છો ટ્રેક્ટર તો કરી. કોઈ ઓર્ડર બોર્ડર તો છે નહીં, આજે આપણે નવરા જ છીએ. બતાવીએ તમને હમણાં થોડીક વાર રહીને. તો ગાઈઝ, અમે રાતે લાયા તો ઓડિયો મિક્સરમાં જીગાભાઈનું જીવન આપવા જઈએ છે. હાલી તમે જો હાલ છે ને હાલ ઓડિયો મિક્સર આગળ પેલો બબો જાય, રાતે આપણે ગાડી ચલાવતો હતો. મારા ગામમાં આવી ગયા અમે, મતલબ ગોમાં તો નહીં આયા, એ તો આવું કહેવાય કાલના તો આવું કહેવાય. તો ગાઈઝ, અમે હાલીસા તો આવ્યા હતા. અહીંયા કુનો મળી ગયો છે. કાલે ખબર, કાલે પમદારે આપણે બાઇક ઉપર જતો હતો, એ ભાઈ મળી ગયો છે. તો અહીંયા ઊભા રહ્યા છીએ ફોટોશૂટ કરવા. કુનાના કે કુનો કે ફોટા પાડ્યા, ફોટા પાડી આલો બે ચાર. એ તમને ફોટા પાડ નહીં, તમને રિઝલ્ટ આ વિડીયોમાં બતાવી દે. ગોકો આવી ગયો છે. ચમ કુનો આમ ચોટી ગયા હો? <laughs> હવે ઘેર જઈએ, કોમ આપણું કરી નાખીએ. તમે જોઈ શકો છો બંને મારા છોકરાને અંદર રમે છે. સાંજ પડી ગઈ હવે. આખો દિવસ કંઈ કર્યું નહીં, આજે તો ઊંઘી જ છે, ઉજાગરો હતો તો.
તો આવાના આ બ્લોગ આવતા રહે તો સપોર્ટ કરજો. તમે સપોર્ટ કરજો તો અમે આગળ આવશું. મારું સપોર્ટ કરી દીધું, કોઈ કેવું નથી. તો તમે સપોર્ટ કરશો તો આવા નવા વીડિયો આવતો રહેશે આપણા ચેનલ ઉપર.
બિલ્લી છે મારી.
ચો જાય.
જો ખાલી અમારા જૂનું મોડલ ટ્રેક્ટર,
ઓ રહી. જૂનું મોડલ છે.
આ જૂનું મોડલ છે.
હમ
આ ગાડી છે,
લેવાનું હોય તો પચાસ ત્રીસ હજાર મળી જશે.
પેલી ગાડી બધી છે, બધી બહુ ગાડીઓ છે.
ભલે રે, ચો લે.
બલારી છે તો
ભલે અંદર પી ગયા.
ખાવાનો ટાઈમ છે બલારી બચારી.
લે
લે
બાપો આ રહા હે.
हमारा मोटा बापा है उसकी पारेली
हम हमारे दादा है, दादा की पारेली है,
બલારી છે.
દાદા કી ક્યાં કરેલી હે?
पारेली है,
પારેલી મતલબ?
मतलब पारेली है।
પારેલી મતલબ શું થાય?
पारेली मतलब
ये हमारा पक्का सोलंकी है, સોલંકી.
સોલંકી. તો બ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા અને અમે આવી ગયા છીએ હાલીસા. હાલીસા આવ્યા છીએ, થોડો પ્રોગ્રામ, હા પ્રોગ્રામમાં આવ્યા છીએ. રાજેશ ગલ્લા જે છે ઇકો વાળો, આપણી બ્લેક રાણી લઈને આવ્યા છીએ. તો તમને ખેતરમાં જઈને બતાવીએ, ખેતરમાં પ્રોગ્રામ રાખેલો છે, બતાવીએ તમને આગળ જઈને બધું. હેડો બોલ, હું બનાવશું તું?
તું એ તો થા
હા, તમારે ખાવા હોય તો રાહુલનો કોન્ટેક્ટ કરો. મારો અમે હોટલ આગળ તો બોલ પણ ગાઈસ.
ગાઈસ, આગળ કોઈ નહીં ભાઈ.
આ અમારી ચાર વર્ષે ચાર વર્ષે રાહુલની બે થઈને અને બે રાજેશની.
ચાર વર્ષે ચાર વર્ષે જોઈ લો કે લાઈક.
તમે જોઈ શકો ટુવે ટોઠાનું આયોજન છે, મજબૂત ખાવાનું મજા આવી જાય.
અહીંયા જથ્થાબંધ બનાવવામાં આવે છે ભાઈ, ઓર્ડર લેવામાં આવે છે, બુકિંગ ચાલુ છે ભાઈ.
હા, અરે બુકિંગ બધું કહી દે, તારે ઇકો બિક્કોનું બધું એ કહી દે.
જે કોમ હોય રાહુલભાઈનો અને ધનરાજભાઈનો કોન્ટેક્ટ કરવો.
ઇકો હરી રિક્ષા છે.
ઇકો છે, રિક્ષા છે, બાઇક છે, જે જોઈએ બધું જ ઉપલબ્ધ છે.
હા હા, કોન્ટ્રાક્ટ.
ઓર્ડર આપવા વિનંતી. અને બેઠક આ જોઈ લે ભાઈ, અમારી અહીંયા બેઠક છે.
અરે આ બેઠક તમને બતાવીને ભૂલી જ ગયો. જોઈ શકો છો તમે આપણા મજબૂત આ શું કહેવાય,
એ બત્તી મારો અંદર બાપુ અંદર નકર.
લે લે બત્તી પકડ, હું તમને આ બતાવી દઉં. આવું કહેવાય, અહીંયા ભેંસો છે, તમે જોઈ શકો છો. સાપરી એવી બનાવી છે મજબૂત કે ઉપર તમારું ઊંઘવું હોય ને ચોમાસામાં કશું ન રહે એવું નહીં. નીચે ખાટલો છે ઉપર, આમ એક નંબર છે. આમ મોર્નિંગમાં હોય ને તો તમને બતાવું તો તમે વિચારમાં પડો. તો બધું તૈયારી થાય છે. હવે તું એ ટોઠા બનાવી દીધા પિન્ટુ છે બાપુ,
હા, જય માતાજી બાપુ.
તું એ ટોઠા બનાવી દીધા છે. આ બધું તૈયારી થાય છે. અહીંયા દીપક નવા પોતે, રાજેશ જય માતાજી.
જય માતાજી.
અહીંયા એજેટ એક્ટર મોઢું બતાવી દે ને ભાઈ.
રાજેશભાઈ ઇકો વાળા કોન્ટેક્ટ, જે બી ઇમરજન્સીમાં કામ આવે તો રાજેશભાઈ નો કોન્ટેક્ટ કરવો.
હા હા હા, તો અહીંયા તુવેર ટોઠાનું
પ્રેત કરાય છે.
અને જે હોય પણ તમે સાસ ભૂલી જશો.
આયોજન છે. હવે ખાઈને તમને બતાવીએ. પેલા ખાઈ નાખીએ પછી તમને આગળ વાત કરીએ. હેલો, તો ફાઇનલી રાહુલ ખાઈ લીધું આપણે. હાય હાય રાજેશભાઈ, શું ક્યાં માંગો તમે?
ટોટા ભાઈ મસ્ત આયોજન મજબૂત હતું. બીજો ઓર્ડર રાહુલભાઈને ચાલવાનો બુકિંગ છે તારો રવિવારમાં ફાઇનલ જ છે.
હમ તો અહીંયા આકાશભાઈ, દીપો તો ઠંડીનો ઠરી ગયો ભાઈ. પિન્ટુજી બાપુ, તો મળીએ આપણે બીજા બ્લોગમાં. બાય.